તો good morning and welcome friends, સ્વાગત છે તમારું આ શેર બજારની અવનવી અપડેટ્સમાં. તો આજે આપણે વાત કરીશું કે માર્કેટમાં શું હલચલ થઈ અને એના લીધે ઇન્વેસ્ટરો પર શું મતલબ દબાવ આવ્યો. તો આજે તમે જોયું હશે કે નિફ્ટીએ જે મુવમેન્ટ કરી હતી એ દર્શાવે છે કે માર્કેટમાં જબરદસ્ત હલચલ થવાથી ના તો અહીંયા કોઈ તેજીના સંકેત મળે છે, ના તો આપણે ખબર પડે છે કે માર્કેટ ક્યાં જઈને ટકશે. તો એનો મતલબ એ છે કે જ્યાર સુધી માર્કેટ સ્ટેબલ ના થાય ત્યાર સુધી રોકાણકારોએ પોતાનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એમાં ધીરજ રાખવી. તો ચાલો આપણે આ વિડીયોમાં એના વિશે પૂરેપૂરી માહિતી જોઈશું, બરોબર? તો આજે તમે જોયું હશે કે શરૂઆતમાં જે નિફ્ટી ઓપન થઈ તો 25,850નું લેવલ ટચ કર્યું, બરોબર? અને એના ઉપર પણ થોડી મુવમેન્ટ કરી. તો શરૂઆતમાં માર્કેટ ગેપ અપ ઓપન થયું હતું. એના પછી થોડું માર્કેટ સુસ્ત થયા પછી એક રિવર્સલ બ્રેકઆઉટ જોવા મળ્યું, જેથી ટ્રેડર્સોનો શ્વાસ મતલબ ઊંચો નીચો થઈ ગયો. એના લીધે ઘણા લોકોના સ્ટોપ લોસ પણ થઈ ગયા હશે. તો તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે તમે જોઈ શકો છો કે માર્કેટમાં જે સેલરનું વધારે પ્રેશર થયું, એના પછી આપણે રેડ કેન્ડલ બની, બરોબર? તો દોસ્તો, ચાર્ટમાં તમે જોઈ શકો છો કે નિફ્ટીએ એક સપોર્ટનું જે લેવલ હતું એ પણ ટચ કર્યું છે અને રેઝિસ્ટન્સ લેવલ હતું એ પણ ટચ કર્યું છે. એનો મતલબ એ છે કે માર્કેટ તમને સમજાવે છે કે તમે ભલે ને ગમે એવા ટ્રેડર્સ હોય, પણ માર્કેટ એની ઓકાત તમને બતાવી શકે છે. એટલે માર્કેટમાં જો તમે કામ કરતા હોય, બરોબર, તો સ્ટોપ લોસ વગર ક્યારેય કામ કરવું નહીં, બરોબર? તો આ એક અગત્યનું મતલબ હલચલ હતી, એના વિશે મેં તમને જણાવ્યું. બાકી હજુ પણ માર્કેટ અહીંથી ક્યાં જશે એનું તમને કોઈ અપડેટ હોય તો તમે મને જણાવી શકો કોમેન્ટમાં. બાકી આજે સાંજે 6:30 વાગે જે ટ્રેડ કોલ છે એના વિશે ચર્ચા થવાની છે કે જે ટ્રેડિંગ આપણા ઉપર ટ્રમ્પ લગાવવાની ધમકી આપે છે એના વિશે અગત્યની ચર્ચા 6:30 વાગે થવાની છે. અને ખાલી ચર્ચા વિશે ખાલી ન્યૂઝ આવ્યા હતા તો પણ તમે કાલના માર્કેટમાં મુવમેન્ટ જોઈએ છે અને આજે પણ માર્કેટ મતલબ ઓપનમાં જે થયું હતું એ ઉપરમાં ગેપ અપ ઓપન થયું હતું. તો જો એ ટ્રેડ વોરનું મતલબ સારા એવા ન્યૂઝ આવશે, બરોબર, તો માર્કેટ સકારાત્મક થઈ જશે અને જે પણ ગ્લોબલ માર્કેટ છે કે પછી ગિફ્ટ નિફ્ટી છે એના ઉપર કાલે રાત્રે એ અસર જોવા મળી જ છે. તો તમે ખાલી એટલું ધ્યાન રાખજો કે જ્યાર સુધી સારા એવા અપડેટ ના આવે ત્યાર સુધી ઇન્વેસ્ટ કરવાનું કે પછી ઓપ્શન ટ્રેડિંગ કરવામાં થોડું ધીરજ રાખજો, કારણ કે અત્યારે જે ઓપ્શનનું જે કામ કરો છો એમાં એક્સપાયરી નજીક આવી રહી છે, એના લીધે તમારા પ્રીમિયમ ડાઉન આવતા જ હશે. અને કાલે અગત્યનો દિવસ પણ છે, કારણ કે 6:30 વાગે જે મુવમેન્ટ આવશે એની જે પણ ઇફેક્ટ હશે એ માર્કેટ ઉપર થવાની જ છે. તો જે પણ ટ્રેડ કરો એ તમારા મતલબ એડવાઇઝર હોય એમને પૂછ્યા વગર ના કરો, બરોબર? ટેકનિકલ એનાલિસિસ હોય એને પૂછ્યા વગર ના કરો. બાકી અમારા આવા જ શેર બજારના અપડેટ વિશે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે જે બેલ આઇકોન છે એને દબાવવાનું ના ભૂલશો. Okay, thank you, have a nice day.